તો શ્રી સમસ્ત વણકર સમાજ દ્વારા 300 જેટલા તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને વાત કરીએ તો વેજલપુર જે વણકર સમાજ ટ્રસ્ટ દ્વારા વણકર સમાજના 300 તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભનો કાર્યક્રમ યોજાયો હતો. ભવ્ય અને સુંદર આ કાર્યક્રમ સંસ્થાના આદ્ય સ્થાપક ડોક્ટર સુમનચંદ્ર મકવાણાની રાહબરી હેઠળ સમાજ શ્રેષ્ઠી અને સંસ્થાના દાતા નાગરભાઈ લકુબના મુખ્ય મહેમાન પદે ચાણક્ય હોલ, જીવરાજ પાર્ક ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં ધોરણ 11 થી આપણે વાત કરીએ તો સામાન્ય પ્રવાહ અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના મળીને કુલ 300 તેજસ્વી વિદ્યાર્થી તથા વિદ્યાર્થિનીઓનું સન્માન કરાયું હતું. ત્રણેય પ્રવાહમાં 1થી 10 ક્રમાંકમાં આવનાર તેજસ્વી તારલાઓને ડોક્ટર સુમનચંદ્ર મકવાણા તરફથી ચાંદીના સિક્કા ઇનામ પેટે અર્પણ કરવામાં આવ્યા હતા. ચેસ તથા સ્કેટિંગમાં જિલ્લા કક્ષાએ પ્રથમ આવનાર મહેસાણા જિલ્લાની વિદ્યાર્થીની આસ્થા મલ્હોત્રાને પણ ટ્રસ્ટ દ્વારા શિલ્ડ અને પ્રમાણપત્ર તથા સ્કૂલ બેગ અર્પણ કરવામાં આવ્યા હતા.